SEBI 76,293 કરોડ રૂપિયાની રિકવરી કરી શકતી નથી અને SEBI પોતે એવું માને છે કે આ રકમને પાછી મેળવવા માટે એક મોટો પડકાર છે અને લગભગ લગભગ અસંભવ છે. નમસ્કાર દર્શક મિત્રો, રોકાણકારોના હિતની રક્ષા કરતું અને શેર બજારના નિયમનનું જેનું કામ છે એ Security and Exchange Board of India SEBI પાસે એક એટલી મોટી રકમ જે રિકવર નથી થઈ શકતી અને એ રકમ જે છે એ પાછી મેળવવા માટે સેબીએ લગભગ હાથ ઊંચા કરી દીધા છે. અને આ રકમનો જે આંકડો છે એ સાંભળીને તમે ચોંકી જશો. 76,293 કરોડ રૂપિયાની રકમ છે જે SEBI રિકવર કરી શકતી નથી અને આમાંથી મોટે ભાગની રકમ એવી છે કે જે એકદમ નાના નાના રોકાણકારોની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, SEBI 76,293 કરોડ રૂપિયાની રિકવરી કરી શકતી નથી અને SEBI પોતે એવું માને છે કે આ રકમને પાછી મેળવવા માટે એક મોટો પડકાર છે અને લગભગ લગભગ અસંભવ છે. એટલે આપણે એમ કહી શકીએ કે સેબીએ આ રકમ રિકવરી કરવા માટે લગભગ હાથ ઊંચા કરી દીધા છે. આ એવા રોકાણકારોની રકમ છે જેમાં મોટે ભાગે પીએસીએલ અને સહારા ઇન્ડિયા જેવી કંપનીમાં જે નાના નાના રોકાણકારોએ રોકાણ કરેલું, જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હતું અને એ રકમ બહુ નાની નાની છે પણ રોકાણકારોની સંખ્યા બહુ જ મોટી છે. SEBI આ બધી કંપનીઓ તો ક્યારની બંધ કરી દીધી છે અને SEBI રિકવરી કરવાની કોશિશ તો કરી રહી છે, પરંતુ સેબીએ પોતે રિપોર્ટમાં એવું કીધું છે કે આ રકમ પરત મેળવવી લગભગ અસંભવ છે. સેબીએ પોતાના એક એન્યુઅલ રિપોર્ટની અંદર એવું કીધું છે કે 807 એવા કેસો છે જેમાંથી 36 કેસો રાજ્ય સ્તરની કોર્ટની અંદર ચાલી રહ્યા છે, નેશનલ કંપની લો ટ્રિબ્યુનલની અંદર ચાલી રહ્યા છે, નેશનલ કંપની લો એપિલેટ ટ્રિબ્યુનલની અંદર ચાલી રહ્યા છે. અને આ જે મામલાઓ છે 807 મામલા, એમાં 12,199 કરોડ રૂપિયાની રકમ ફસાયેલું છે. જ્યારે 60 કેસ કોર્ટ દ્વારા નિયુક્ત થયેલી સમિતિઓની પાસે છે અને આ ભલે 60 કેસ છે પણ એમાં જે રકમ ફસાયેલી છે એ 59,970 કરોડ રૂપિયા છે. 140 કેસો એવા છે કે જે સંબંધિત લોકોનો હજુ સુધી અતોપતો જ નથી. એટલે આ 140 જે કેસોના જે લોકો ઉઠામણા કરી ગયા છે એ ક્યાં છે, શું કરે છે એ વિશે કોઈ જાણકારી જ નથી. અત્યાર સુધીમાં સેબીએ 6781 રિકવરી સર્ટિફિકેટ જારી કર્યા છે અને જેમાંથી હજુ પણ 3871 પેન્ડિંગમાં છે. સૌથી વધારે જે રકમ છે એ પીએસીએલ અને સહારા ઇન્ડિયા લિમિટેડમાં છે, જે 63,206 કરોડ રૂપિયા છે. અને આ બંને યોજનાઓ એવી હતી કે જેમાં માત્ર નાના નાના રોકાણકારો જ ફસાયા છે, કે જે 100-200 રૂપિયા રોજના રોકતા હતા, એવા બધા લોકોના રૂપિયા આની અંદર ફસાયેલા છે. અને આ બધા લોકો જે છે એ વર્ષોથી કંપનીઓ અને કોર્ટના ચક્કર ખાઈ ખાઈને થાકી ગયા છે અને હવે એમને બી એવું લાગે છે કે આ રૂપિયા પરત આવે એવા અણસાર દેખાતા નથી, આસાન નથી. સુરતમાં બી ઘણા બધા આ જે સહારા ઇન્ડિયા કંપનીના હતા, એમાં ઘણા બધા રોકાણકારો હતા. હવે ઘણા બધા રોકાણકારોએ તો માંડવાળી પણ કરી દીધી છે કે ભાઈ, 2000, 3000, 5000ની રકમ છે તો એના માટે આટલા વર્ષો સુધી રાહ જોયા કરવી, એમ કરીને ઘણા બધાએ તો હવે હથિયાર હેઠા બી મૂકી દીધા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.